નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા આજે નૃત્ય ક્ષેત્રને સમર્પિત ત્રણ મહત્વપૂર્ણ પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર એમ ભણગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમએસ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા કોન્સર્ટ હોલ ખાતે પુસ્તક વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર એમ ભણગેના હસ્તે નૃત્ય વિભાગની ત્રણ પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંકાયના અધિષ્ઠાતા પ્રોફેસર ગૌરાંગ ભાવસારે આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધ્યક્ષો, પ્રાધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નૃત્ય વિભાગના અધ્યક્ષ ડોક્ટર સ્મૃતિ વાઘેલાએ જણાવ્યું હતું કે આ પુસ્તકો વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે માર્ગદર્શક સાબિત થશે અને નૃત્યના શાસ્ત્રીય અભ્યાસને નવી દિશા આપશે.
આજના કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા ત્રણ બુક્સનું વિમોચન કરવામાં આવી રહ્યું છે અને આ બુક્સમાંથી બે જે બુક્સ છે તે અહીંના જ સ્ટાફ મેમ્બર્સ દ્વારા લખવામાં આવી છે અને એક જે છે તે રિસર્ચર, અત્યારે જે પીએચડીમાં સ્કોલર છે, એના દ્વારા લખવામાં આવી છે. એ પહેલી બુક છે તે સત્તરમી સદીની મેન્યુસ્ક્રિપ્ટ પર આધારિત છે, એ ડૉક્ટર સ્મૃતિ વાઘેલા દ્વારા લખવામાં આવી છે. બીજું પુસ્તક છે એ ધ્વનિ શાહ દ્વારા લખવામાં આવ્યું છે કે જે વિશારદ અને બીજા જે કોર્સિસ છે તેના માટે વિદ્યાર્થીઓને બહુ માર્ગદર્શક રૂપ બની રહેશે. અને ત્રીજી જે છે તે તમામે તમામ વિદ્યાર્થીઓ જે નેટની પરીક્ષા આપવા માંગે છે નૃત્ય વિભાગના, એ લોકોના માટે ખૂબ કામની છે, કે એ છે અમારી રિસર્ચ સ્કોલર નમસ્યા પ્રજાપતિ દ્વારા લખવામાં આવી છે. અને આ આખા કાર્યક્રમના આયોજનમાં અમારા સંકાયના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર અને તમામે તમામ વિભાગના અધ્યક્ષનો ખૂબ જ અમને સહકાર રહ્યો છે. અને આ બુક્સનું વિમોચન કરવા માટે અમારા ગણમાન્ય કુલપતિ સર પણ પોતે અહીંયા હાજર રહી રહ્યા છે.
આ બુક્સ મેડમ વિદ્યાર્થીઓ માટે કેટલું ઉપયોગી?
એટલે વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે એમના રોજબરોજના જે પાઠ્યક્રમ છે એના વિશેની અથવા એના થી ઉપરાંત રિસર્ચ કરવા માટેની એક માર્ગદર્શિકા એમને પ્રાપ્ત થશે. અને આની ઘણી માહિતી એવી છે કે જે ખાલી કોલેજના વિદ્યાર્થીઓ નહીં પણ બહારના પર્સનલ ક્લાસીસના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ કામની છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.